સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી તેમજ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામે આરોપીઓ ભેગા મળી પોતાના આર્થિક ફાયદા સારું શહેર વિસ્તારમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન ફરી વડોદરા શહેર વિસ્તારમાં સુરક્ષાને ધ્યાને રાખી વડોદરા મહાનગર સેવા સદન દ્વારા જાહેર રોડ રસ્તા ઉપર અલગ અલગ સ્થળોએ લગાડવામાં આવેલ સીસીટીવી કેમેરા, ટ્રાફિક સિગ્નલો તથા વીએમડી ડિસ્પ્લેને ઓપરેટ કરવા માટે પાવર સપ્લાય માટે રાખવામાં આવેલ જુદી જુદી કંપનીની પાવર બેટરીઓની તમે અવારનવાર ચોરીઓ કરી લઈ જઈ આ બેટરીઓની ચોરી કરવા માટે બેટરીના જંકશન બોક્સો તોડી સાર્વજનિક મિલકતોને નુકસાન પહોંચાડી અવારનવાર ગુનાહિત સંગઠિત ટોળકીમાં સામેલ થઈ બેટરીઓની ચોરીઓ કરી ગુનાઓ આચરેલ હોય, જે બાબતે ગુનાઓ રજીસ્ટર થયેલ. જેમાં આરોપી ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલિક, રહેવાસી અકોટા ગામ, નવાવાસ, વડોદરા શહેર અને યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ પઠાણ, રહેવાસી મઢવાડું ફળિયું, નવીનગરી, તાંદલજા ગામ, વડોદરા શહેર. બીજા પાસા ત્રણના કામના આરોપી ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદે, રહેવાસી ભાથુજી મંદિરની સામે, એકતાનગર, છાણી, જકાતનાકા, વડોદરાનાનો પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમીટનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો એમપી ખાતેથી પોતાના ફોર વ્હીલરમાં નહીં પકડાયેલ અમિત, રહેવાસી અગોરા માલ પાસે સમા, વડોદરાને વેચાણ કરવાના હેતુસર ભરેલાવી રેડ દરમિયાન ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયર ટીનની બોટલો નિંગ એક બારસો બત્રીસ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજાર ચાલીસ તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર તેમજ એક ફોર વ્હીલર કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત સાત લાખ બે હજાર ચાલીસની મત્તા સાથે પકડાઈ જે ગુનો કરેલ હોય, જે બાબતે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. જેના આરોપી શૈલેષ સુરેશભાઈ ઝાલા, રહેવાસી દર્શન સોસાયટી, વૈષ્ણવ ટાઉનશીપની બાજુમાં, બાકરોલ રોડ, આણંદ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.